જય મા મોમાઈ. આપણી સવાર થઈ ગઈ છે. આપણે સવારના અહીંયાથી આગળ પંજાબની અંદર હોટલે જઈને નાણભાઈની ગાડીમાં પંચર પડ્યો હતો, એટલે આગળ હોઈ રહ્યા હતા, આરામ કર્યો.
પંજાબની અંદર.
હોટલે પંચરવાળો હતો નહીં, એટલે આપણે આગળ આવ્યા. એટલે આગળ આ નાણભાઈને પંચર બનાવે છે. અમે જોઈ શકો છો ભાઈ, પંજાબ ગરમી છે બહુ. હા વિશાલભાઈ?
ગરમીમાં કઈ ઘટે નહીં ભાઈ, ભૂકા કાઢી નાખે.
જો વિશાલભાઈ.
રાજસ્થાન કરતા ઓછી છે, રાજસ્થાન કરતા પંજાબમાં ઓછી છે.
પાણી ઓછો પીજો ભલા ગરમીમાં.
પાણી તો હારું, તડકાનું પાણી તો જોઈએ.
ના, ગરમીમાં ન પીવાય.
ગરમીમાં ટાઢું પાણી જ પીવાય. અરે યાર, આ હું કઈ ગયો છે પાણી માં પાણી બહુ બોટલ પાલા દે. બોલો ભાઈ, મારો.
2000.
ગરમી ગરમી, પંજાબની ગરમી.
હાલત ફરાવી નાખીએ ભાઈ.
આ સીન જો ભાઈ, ટાવરના થાંભલા ઉપર વેલ ચડી ગઈ. તમે જો, આજુબાજુમાં બે ટાવર છે, એમાં એક કોરો છે અને એકની માથે વેલ ચડાવી દીધી છે. તો કેવો મસ્ત લુક આવે છે એનો. આ છે પંજાબ ભાઈ.
શું જે આવે ને લાટા, ઈ દેખાય ટ્યુબલાઇટ ને પડે આ ટાવર હે.
હા,
ખબર નથી પડતી આ શું છે ભાઈ. આવો કેવો ઝાડ છે. ભાઈ જો લોકેશન પંજાબની ભાઈ, કેવો મસ્ત વ્યૂ આવે છે ને હાલે જાય છે તડકામાં. જો ભાઈ, ભાઈને કીધું થોડી વાર ઊભી રાખો, નથી રાખતા.
આ બાજુ ઝાડવા એમાં છે એક ગ્લાસ, આ બાજુ જો ખેતર છે. બને ત્યાં સુધી ઘઉંનું વાવેતર વધારે છે પંજાબમાં કા?
ભાવેશભાઈને કીધું ઊભી રાખો, હવે ભૂખ લાગી છે યાર.
ઊભી રાખો.
તો ભાઈ આપણે પંજાબમાં હવે જમવા ઊભા છીએ. તરણતારથી પહેલાં આપણે ઊભા છીએ, જમી લઈએ. શું કહે છે બધા પાછળ ઊભા છે.
नहीं वे तो भजे मिले नहीं हवा में।
तीन प्लेट और दो लाओ, छह आदमी है।
બપોરના આપણે ઊંઘ ચડી ગઈ છે. આપણે વિશાલભાઈ ક્યારે ગાડી લઈને હાંકવા નીકળી ગયા છે. ભાઈ વિશાલભાઈ, ઉઠાડ્યો કેમ નહીં?
ઉઠાડ્યા હતા ભાઈ, તમે ઉઠ્યા નહીં.
ના હોય.
ગોદડું ખાઈ જતો પણ ના કોઈ આઈકો ના આવ્યું ભાઈ.
ટાટ એવી હતી.
મેં કીધું હવે આ માણસને ઉઠાડવો નકામો ભાઈ. પછી મેં કીધું જવા દે, વળી અધૂરી નીંદરમાં આવે ને પછી હાકે ક્યાંક મજા આવે નહીં, ગાલી દે ક્યાંક દિવાલો દેખાડી. એના કરતા ના ઉઠાડો ભાઈ. તો આમ જોવો તમે આમ.
ભાઈ તો તરંતર કને પહોંચવા આવ્યા છીએ કા?
હા.
જોઈએ હવે ક્યારે બોર્ડર ઉપર પહોંચીએ ભાઈ. વિશાલભાઈ, બોટ ને ઉંદેડા નથી ખાઈ ગયા તો વચ્ચેથી?
ઉંદરડા ખાઈ ગયા, અડધો ખાઈ ગયા ઉંદરડા.
ઉંદેડા ખાઈ ગયા.
બીજી પ્રકારના ઉંદરડા.
બીજી પ્રકારના છે ભાઈ. આ આપણે આવી ગાડી લઈ લઈએ ના હાલે?
હાલે ઘરના ભાડા.
હે, આ આગળ જાય જો તો ગાડી કેટલી નાનકડી.
બે પેસેન્જર થઈ જાય છે, હાલો જમવું.
બે નહીં, બે પાછળ બેસે. ખબર સીટો જો, બે, ચાર, છ, છ પેસેન્જર બેસે ભાઈ. ભાઈ તો આવી રીતના રેતી ને દેખાય છે, સફેદ રેતી છે ભાઈ. જો આ ટ્રેક્ટરના રસ્તો આવે, મોટી નદી છે ભાઈ, પાણીનો ને એ મસ્તનો નજારો આવે છે ભાઈ. પંજાબ, પંજાબ. જો ભાઈ, પંજાબની ધરતી. ભાઈ, બધાય ચાય પી લીધી યાર.
હે?
બધાય ચાય પી લીધી યાર, તમે જલ્દી કરો યાર.
પણ એવડો ગ્લાસ ના દેવાય ને પછી.
હજી તો આ નાનકડો ગ્લાસ છે.
આમાંથી આપણે અહીંયાની 10 અડધી થાય. કેટલી થાય? પંજાબની એક થાય, આપણે અહીંયાની 10 અડધી ચા થાય. 10 કપ ભરાય એક ગ્લાસ. હે?
તો એ જ ને.
હા.
મને તો એમ થયું.
એ તો વાત.
યાર, આમ કરો તમે યાર, ખાવામાં વાર લાગે યાર, તમને ચાય પીવા જ બધાય પી લીધું. હાલો હાલો, ભાગો.
મારી નાની છે ભાઈ.
આપણું મશીન એવી છે હો.
મારું મશીન છે.
આપણું મશીન એવી છે.
હે, હીરા આવી જશે. આ ફૂકણી તમારું વલણ જે હોય હાલે.
ગરમી બોલીએ, પાણી પી.
નાહી ધોઈ ફ્રેશ થઈને હવે ઉપડવાની તૈયારી છે ભાઈ. નાણભાઈ, શું કહેવાય નાણભાઈ? અરે નાણભાઈ એના ધૂનમાં જ છે, નાણભાઈ એના ધૂનમાં જ છે. હાલશો?
ફોન આવ્યો, ફોન.
હાલશો?
હાલશો, હાલશો.
હે માતાજી.
હો બાબુલાલ.
હું તો ગાડી આગળ હતો.
હા, હું તો ગાડી હતો.
મને ખબર નથી, હું હોઈ રહ્યો હતો.
કોઈ રહ્યો તો નહીં ને, હું નાવા ગયો તો એમ. નાઈ ના ભાઈ નીકળી ગયા.
નાવા નાઈ નીકળી ગયો એટલે ઊંઘ આવી ગઈ છે ભાઈ.
ઊંઘ આવી ગઈ, નાઈ નીકળી ગયા. આ જો, આ વાતાવરણ પેલા આ બાજુનું જોઈ લ્યો, પછી અંધારું થાય ને તો આ બાજુ આવું વાતાવરણ જોવા નહીં મળે. ધુમ્મસ આવી ગયેલી છે અત્યારમાં. 6:30 વાગ્યાનો સમય થયો છે.
કઈ પહોંચવું?
આ છે પંજાબ, હે?
શ્રીનગર કઈએ પહોંચવું?
શ્રીનગર હમણાં અડધી કલાકમાં. હા, મેં દેખાય શ્રીનગર.
હે?
હા, મેં દેખાય શ્રીનગર, બીજું શું?
હજી જે રસ્તો આવે છે.
હવે હે મેન જે રસ્તો છે. અમૃતસરમાં ભાઈ એન્ટર થયા, ઓવરબ્રિજનું કામ ચાલુ છે, એના હિસાબે ટ્રાફિક થાય છે. જ્યાં ઓવરબ્રિજ બની જાય ને ત્યાં માથે સીધે સીધું વયું જવાનું.
આ છે ભાઈ ગોલ્ડન ટેમ્પલનો ગેટ. આમે દેખાય છે ગોલ્ડન ટેમ્પલ અમૃતસર. કમેન્ટ કરજો ખાસ કરીને એક. અને જૂનો આખે આખો વિડીયો તમને આપણા પાછળ જાઓ તો જોવા મળી જાય અહીંયાનો. આપણે દર્શન કરીએ એવા છીએ.
ચાલ ભાઈ, ઉઠો ઉઠો ઉઠો, હાલો ચાય પાણી પી લે, હાલો.
શું થયો?
ચાય પાણી પી લે, હાલો.
ચાય પાણી?
હવે પાછી ગાડી ઊભી રહી ગઈ, હાલો.
હાલો હાલો, બધી ઊભી રહી ગઈ તો આપણે ઊભું રહેવું જ પડે.
હવે
હે?
ઊભું રહેવું જ પડે ને.
બધી ગાડી ઊભી રહી ગઈ હોય તો આપણે ઊભું ના રહેવું પડે?
રહેવું પડે.
તો પછી તો તમે કેમ રાખતા નથી ઊભી?
નહીં રાખું.
કેમ?
હવે
થઈ જાઓ માથાકૂટ.
દઈ દો મારો પગાર.
હે?
મારો પગાર દઈ દો 50,000.
50,000?
આ 30,000 પહેલાં ને માંગુ ને 20,000નો હમણાં પગાર.
તો થોડાક ટાઈમ પછી કરશું માથાકૂટ. હાલો તો આવી
ભાઈ, તો ચા પીવો ઊભા રહે જી. હા વિશાલભાઈ, ચા પીશું ને? હવે ભાવેશભાઈ, ચાય પીશું ને? ચાય.
ચાય ચાય.
નાણભાઈ નથી પીવી. હું ના હું હાથ હું ઊંચા કરે. તો ભાઈ, ફાઇનલી 10 વાગે આપણે જમવા ઊભા છીએ. ગુરુગ્રામ મૂકીને 6-7 કિલોમીટર ધાબો આવે છે, ત્યાં ઊભા છીએ, જમી લઈએ. એ તો મિર્ચી હોય.
મસાલા.
મરચા હે, મરચા.
હરી મિર્ચી.
ગ્લાસ જો ભાઈ, ગ્લાસ. આપણે જમ્મુમાં કરી આવ્યા કા?
જમ્મુમાં કરીએ યાર, જમ્મુમાં. હાલો સિમ લેતા આવીએ.
સિમ લેવો પડશે નવો ભાઈ. એ આમેથી સિમ લેતા આવીએ ભાઈ, સિમ બીમ લઈ લઈએ. આપણો ઉચ કાર્ડ હાલશે, રિચાર્જ થઈ જશે.
Babu Bhadru.
Sim recharge કરાવીએ છીએ ભાઈ. વિશાલભાઈ, સિમ એ જ હાલશે.
सिम वही चलेगा बाबूलाल।